મહીસાગર જિલ્લામાં જેસીઆઈ બાલાસિનોર અને સહયોગી સંસ્થા લાયન્સ ક્લબ બાલાસિનોરના સંયુક્ત ઉપક્રમે બાલાસિનોરમાં સૌ પ્રથમ વખત બેડમિન્ટન અને ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ હોલ ખાતે આ રસ્તામાં રમતમાં શહેરના સાહીઠ જેટલા ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો અને રમતગમતના સુંદર અનુભવ સાથે પોતાની પ્રતિભાને રજૂ કરી હતી. ત્યારે એકસો પચાસથી વધુ પ્રેક્ષકોની ઉપસ્થિતિ સાથે સમગ્ર કાર્યક્રમ જેસીઆઈ બાલાસિનોરના પ્રમુખ જેસી દિનેશ પટેલ તથા પ્રોગ્રામ ચેરમેન જેસી રોનક સાવલસાના ઉત્સાહી નેતૃત્વ અને જેસી તેમજ લાયન્સ સભ્યોના સહયોગથી સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ ખેલને પ્લેટફોર્મ આપવાનો તથા યુવાઓમાં છુપાયેલી રમતગમતની પ્રતિભાને બહાર લાવવાનો રહ્યો કે જે સંપૂર્ણ રીતે સિદ્ધ થયો હતો. ત્યારે આ રમતોત્સવ દ્વારા ફિટ india, હેલ્ધી india ના સંદેશને પણ બાલાસિનોર ખાતે ઉજાગર કરવામાં આવ્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.